એક મહત્વના સમાચાર, રાજ્યના પોલીસ વિભાગમાં સૌથી વધુ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ ઘણા સમયથી પેન્ડિંગ હતા આ બદલીના આદેશ, અને હવે આ આદેશ આપવામાં આવ્યા છે બદલીઓના. આઈપીએસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે. સૌથી વધારે બદલી થઈ છે. રાજ્યના પોલીસ વિભાગમાં સૌથી વધુ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ઘણા સમયથી બદલીઓના આદેશ પેન્ડિંગ હતા અને હવે સૌથી વધુ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ઘણા સમયથી બદલીઓના આદેશ પેન્ડિંગ હતા. સૌથી વધુ બદલીઓના આદેશ રાજ્યના પોલીસ વિભાગમાં આપવામાં આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, બદલી સૌથી વધારે પોલીસ વિભાગમાં બદલીઓના આદેશ અપાયા છે, શું વિગતો છે?
જી, પોલીસ બેડાની અંદર મોટા પાયા પર બદલીઓના આદેશ જે છે તે આપવામાં આવ્યા છે. સો કરતા વધુ આઈપીએસ અને એસએસપી અધિકારીઓ જે છે તેના બદલીઓના આદેશ છે. લાંબા સમયથી આઈપીએસ બેડાની અંદર બદલીઓની રાહ જોવાઈ રહી હતી, તે બદલીઓ આજે ગૃહ વિભાગ તરફથી કરવામાં આવી છે. અલગ અલગ અધિકારીઓ, ખાસ કરી આઈપીએસ અધિકારીઓ, શહેરોની અંદર પોલીસ કમિશનર સહિત જિલ્લાઓના એસપી કક્ષાના આઈપીએસ અધિકારીઓ જે છે તેની બદલીઓ કરવામાં આવી છે. કરણરાજ વાઘેલા જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એટલે કે એસપી વલસાડ ખાતે હતા, તેમને Deputy Commissioner of Police Economic Wing Surat ખાતે તેમની બદલી કરવામાં આવી છે. હિમકરસિંહ જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ રાજકોટ રૂરલ ની અંદર હતા, તેમની બદલી જે છે તે Deputy Commissioner of Police Economic Wing Ahmedabad ખાતે કરવામાં આવી છે. મનીષ સિંઘ, ખાસ કરી હાલના સમયની અંદર જેનું ચર્ચાસ્પદ નામ હતું, જેમને આઈપીએસ અધિકારી અભય ચુડાસમાને સાત લાખ કરતા વધુ રૂપિયાનો દંડ જે છે તે ફટકાર્યો હતો નિજી વાહન ઉપયોગ કરવા બદલ, તે મનીષ સિંઘ જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એમટી એટલે કે મોટર ટ્રાન્સફર વિભાગ જે ગાંધીનગર ખાતે છે તેની અંદર હતા, તેમની બદલી કરવામાં આવી છે અને તેમને એસઆરપી ગ્રુપ સોળ ભચાઉ કચ્છ ખાતે તેમને કમાન્ડર તરીકે બદલી કરવામાં આવી છે. એટલે કે મનીષ સિંઘને ફરી એકવાર સજારૂપ જગ્યા કહી શકાય તે પ્રકારની જગ્યા પર તેમની બદલી જે છે તે કરાઈ છે. એમ જે ચાવડા જે ભરૂચ એસપી છે તેમની બદલી જે છે તે સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ ભવન ખાતે કરવામાં આવી છે. એટલે કે એસએસ એસએમસી ના એસપી જે છે તે મયુર ચાવડા જે છે તેને બનાવવામાં આવ્યા છે. પાર્થિવ પાર્થિવરાજ ગોહિલ જે Deputy Commissioner of Police Crime અને સ્પેશિયલ બ્રાન્ચ રાજકોટ ખાતે હતા, તેમની બદલી એસપી સાબરકાંઠા તરફથી કરવામાં આવી છે, એટલે કે તેમને સાબરકાંઠા મુકાયા છે.
મયુર પાટીલ ની પણ એસપી ઇન્ટેલિજન્સ બ્યુરો ખાતે હતા, તેમની પણ બદલી થઈ છે. તો સો કરતા વધુ પોલીસ બેડાના એ અધિકારીઓ, અક્ષયરાજ જે છે, જે બનાસકાંઠાના એસપી હતા, તેમની પણ બદલી કરવામાં આવી છે અને તેમને ભરૂચના એસપી તરીકે તેમની બદલી થઈ છે. તો સો કરતા વધુ આઈપીએસ અધિકારીઓ છે જેમની બદલી જે છે તેના ઓર્ડર ગૃહ વિભાગ તરફથી કરાયા છે અને મોટી માત્રાની અંદર, મોટા પ્રમાણની અંદર આ બદલીઓના આદેશ છે. લાંબા સમયથી આઈપીએસ અધિકારીઓની બદલીઓની રાહ જોવાઈ રહી હતી, તે બદલીઓના ઓર્ડર આજે ગૃહ વિભાગે કર્યા છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. તો રાજ્યના પોલીસ વિભાગમાં સૌથી વધુ બદલીઓના આદેશ કરાયા છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર બન્યા છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. કુલ એકસો પાંચ અધિકારીઓની બદલી કરાઈ છે. કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મુકાયા છે, તેમની પણ બદલી કરવામાં આવી છે. રાજ્યના પોલીસ વિભાગમાં એકસો પાંચથી વધુ બદલીઓના આદેશ કરવામાં આવ્યા છે. ધરખમ ફેરફારો થયા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ઘણા સમયથી બદલીઓના આદેશ પેન્ડિંગ હતા અને હવે આ બદલીના આદેશ આપી દેવામાં આવ્યા છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓને બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરવામાં આવી છે. આ સાથે જ સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. સફીન હસનની પણ બદલી થઈ છે. સાથે જ અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરવામાં આવી છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર તરીકે હવે રહેશે, તેમની પણ બદલી કરાઈ છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મૂકવામાં આવ્યા છે. સૌથી વધુ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. મનોહરસિંહ જાડેજાને અરવલ્લી એસપી તરીકે મૂકવામાં આવ્યા છે, એમની બદલી કરાઈ છે. કુલ રાજ્યમાં મોટા પાયે બદલીના આદેશ આપવામાં આવ્યા છે. એકસો પાંચથી વધારે અધિકારીઓની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ અપાયા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરાઈ છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓને બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે, તો ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરવામાં આવી છે. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. તો કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મુકાયા છે. મોટા પ્રમાણમાં આ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે.
કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મુકાયા છે. અમદાવાદ ઝોન છ ડીસીપી રવિ મોહન સૈનીની જામનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. હિમકર સિંહની ઈઓડબ્લ્યુ અમદાવાદમાં બદલી કરવામાં આવી છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. રાજ્યના પોલીસ વિભાગમાં એકસો પાંચથી વધુ બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ઘણા સમયથી બદલીઓના આદેશ પેન્ડિંગ હતા, જેના હવે આદેશ આપવામાં આવ્યા છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરાઈ છે. એક સાથે એકસો પાંચ જેટલા આઈપીએસ અધિકારીઓની બદલી કરાઈ છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. યશપાલ જાગનિયા રેલવે પોલીસ વડા તરીકે મુકાયા છે, તેમની પણ બદલી કરાઈ છે. અમદાવાદ ઝોન છ ડીસીપી રવિ મોહન સૈનીની જામનગર એસપી તરીકે બદલી કરાઈ છે. તો નવસારી એસપી સુશીલકુમાર અગ્રવાલની વડોદરા ગ્રામ્ય પોલીસ વડા તરીકે બદલી કરાઈ છે. કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મુકાયા છે. મહત્વનું છે કે ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ખૂબ લાંબા સમયથી આ બદલીના ઓર્ડર પેન્ડિંગ હતા અને હવે આ બદલી કરવામાં આવી છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ઓર્ડર અપાયા છે, શું વિગતો?
પાછલા લગભગ લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી કે ક્યારે આઈપીએસ અધિકારીઓની બદલી થાય અને હવે અચાનક જ આઈપીએસની બદલીના ઓર્ડર થયા છે. એક સાથે એકસો પાંચ જેટલા આઈપીએસ અધિકારીઓની બદલી થઈ છે, જેમાં મોટી મોટી વાત કરીએ તો અત્યાર સુધી જે નામ સામે આવ્યા છે, સાબરકાંઠાના એસપીની વિજય પટેલની ખેડા એસપી તરીકે, મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજાની ગીર સોમનાથના એસપી તરીકે અને જે ગીર સોમનાથમાં એસપી મનોહર જાડેજા હતા એની અરવલ્લી એસપી તરીકે બદલી કરવામાં આવી છે. સાથે સાથે એક મહત્વપૂર્ણ વાત એ છે કે પ્રેમસુખ ડેલુ કે જે જામનગરના એસપી હતા તેમને સુરેન્દ્રનગરમાં એસપી તરીકે બદલી કરવામાં આવી છે. નવસારીના એસપી સુશીલ કુમાર અગ્રવાલની વડોદરા ગ્રામ્ય પોલીસના વડા તરીકે બદલી કરવામાં આવી છે. અને અમદાવાદ શહેરમાં જે ડીસીપી ઝોન સિક્સ હતા રવિ રવિ મોહન સૈની, તેમને જામનગર મોકલવામાં આવે છે, એટલે કે હવે તેઓ જામનગરમાં એસપી તરીકે ફરજ બજાવવાના છે. એટલે કુલ મળીને એકસો પાંચ જેટલા અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી છે. અમદાવાદમાં જે અમદાવાદ ટ્રાફિક પૂર્વમાં સફીન હસન હતા ઝોન વનનો, જેમની પાસે હાલ ચાર્જ હતો, એમને પણ હવે મહીસાગર પોલીસના વડા તરીકે બદલી કરવામાં આવી છે. એટલે સૌથી મહત્વપૂર્ણ એક બાબત, કેમ કે અમદાવાદ શહેરમાં તેમની પાસે બે બે ચાર્જ હતા. આ ઉપરાંત અન્ય કેટલાક અધિકારીઓની વાત કરીએ તો અતુલ કુમાર બંસલ છે કે જે એચઆરપીએફ એમાં હતા અને હવે અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઝોન ફોરમાં, એટલે કે કાનન દેસાઈ અત્યાર સુધી જે ચાર્જ સંભાળી રહ્યા હતા એમને બદલવામાં આવ્યા છે. એટલે ઝોન ફોર અને ઝોન સિક્સ આ સૌ અમદાવાદ શહેરમાં પાછલા કેટલાક વર્ષોથી ફરજ બજાવી રહ્યા હતા. આ સાથે સાથે assistant superintendent of police Vivek ભેડાની પણ બદલી કરવામાં આવી છે અને તેઓ હવે cyber centre centre of excellence ગાંધીનગરમાં તેઓ ફરજ બજાવવાના છે. આમ અલગ અલગ જે અધિકારીઓ છે, બનાસકાંઠા એસપીની વાત કરીએ તો બનાસકાંઠા એસપીની પણ બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત મેઘા તેવર કે જેઓ અમદાવાદ ગ્રામ્યમાં હતા અને હવે તેઓ અમદાવાદ ગ્રામ્યમાં જ એમની અન્ય જગ્યા પર બદલી કરવામાં આવી છે. એટલે કુલ એકસો પાંચ જેટલા ભારતી પંડ્યા કે જેઓ અમદાવાદ શહેર ઇકોનોમિકલ જે બ્રાન્ચ આર્થિક ગુના નિવારણ શાખા હતી તેમને પણ ટ્રાફિક બ્રાન્ચમાં મૂકવામાં આવે છે, એમનો ઓર્ડર કરવામાં આવ્યો છે. કાનન દેસાઈ જે ઝોન ફોર અમદાવાદમાં ફરજ બજાવતા હતા એમને સુરતમાં ખસેડવામાં આવ્યા છે, એટલે કે સુરત ઝોન ટુ ડીસીપી તરીકે ચાર્જ સોંપવામાં આવ્યો છે. મંજીતા વંજારા હતા જે એસપી એસ આર પીએફમાં હતા અમદાવાદ ગ્રુપ ટુમાં, એમને પણ વડોદરા ઝોન ટુ ડીસીપી તરીકે બદલી કરવામાં આવી છે. એટલે આ પ્રકારે અલગ અલગ જે નામો સામે આવે છે. અમદાવાદ શહેરમાં જે સ્પેશિયલ બ્રાન્ચમાં રીમા મુનશી તરીકે ફરજ બજાવતા હતા એમને પણ ફરજ અન્ય ચાર્જ સોંપવામાં આવ્યો છે. જે અત્યાર સુધી તેઓ ઇન્ચાર્જમાં હતા તેમને કંટ્રોલ રૂમના ડીસીપી તરીકે મૂકવામાં આવ્યા છે. નીતા દેસાઈ કે જે અમદાવાદ પશ્ચિમમાં ટ્રાફિક ડીસીપી તરીકે હતા એમને પણ કમાન્ડન્ટ મેટ્રો સિક્યુરિટી તરીકે એમને મૂકવામાં આવ્યા છે. આ પ્રકારે અલગ અલગ પ્રકારના જે ઓર્ડર છે એ કરવામાં આવ્યા છે કે જેની લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી એ તમામ અધિકારીઓને હાલ આ બદલી કરવામાં આવી છે. અને જે લોકો અધિકારીઓ રાહ જોઈ રહ્યા હતા, સાથે સાથે જે પીઆઈ અથવા તો એસીપી કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ રાહ જોઈ રહ્યા હતા બદલીની, એ નો આતુરતાનો અંત આવ્યો છે ને હમણાં બદલીના ઓર્ડર થયા છે. અને આવનારા દિવસોમાં આ આઈપીએસ અધિકારી કક્ષાના અધિકારીઓની બદલી બાદ આવનારા દિવસોમાં ડીવાયએસપી અથવા તો જે એસીપી કક્ષાના અધિકારીઓ છે એમની પણ બદલીના ઓર્ડર થવાની શક્યતા છે. સાથે સાથે રાજ્યભરમાં જ્યાં પીઆઈઓ ફરજ બજાવી રહ્યા છે એ પીઆઈની પણ બદલી થવાના ઓર્ડર આવનારા કેટલાક દિવસોમાં થઈ શકે છે એવી પૂરેપૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે.
જી અર્પિત, આભાર જાણકારી માટે. વિગતો સાથે સંવાદદાતા બંકિમ જોડાઈ ગયા છે. બંકિમ, એક સાથે એકસો પાંચ જેટલા આઈપીએસ અધિકારીઓની બદલી કરાઈ છે, શું વિગતો છે?
આ જે આઈપીએસ નો પ્રથમ તબક્કો છે, આ એસપી કક્ષાના અધિકારીઓની બદલી થઈ છે, જે પ્રમોટી પ્રમોશન જે હમણાં તાજેતરમાં જેમને મળ્યા છે, ડીવાયએસપી ટુ એસપી, પછી એસપીએસ કેડરના જે આઈપીએસ કેડરમાં જે અધિકારીઓ આવ્યા છે, આ કુલ એકસો ને પાંચ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે. પરંતુ આ જે બદલીઓનો હુકમ છે એમાં પણ કેટલાક આઈપીએસ અધિકારીઓને પોસ્ટિંગ આપવામાં આવી નથી, અવેટિંગ પોસ્ટિંગમાં રાખવામાં આવ્યા છે. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે આ બદલીનો પ્રથમ રાઉન્ડ છે. આ એસપી કક્ષાના અધિકારીઓની બદલી આવી છે. આ પછી સિનિયર આઈપીએસ અધિકારીઓની પણ બદલી આવવાની સંભાવના પૂરેપૂરી છે અને સાથે સાથે કેટલાક એસપીઓમાં ફેરબદલ થાય અથવા પોસ્ટિંગ નવા આપવામાં આવે એવી પૂરેપૂરી સંભાવના જોવાઈ રહી છે. અને આજે સવારથી જે ચાલતી હતી એક્સરસાઇઝ, હજુ પણ એ એક્સરસાઇઝ ચાલી રહી છે અને રાત સુધીમાં બીજા હુકમો આવે તેવી પણ પૂરેપૂરી સંભાવનાઓ છે. જી.
જી બંકિમ, આભાર જાણકારી માટે. તો મનોહરસિંહ જાડેજાને અરવલ્લી એસપી તરીકે મૂકવામાં આવ્યા છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવાયા છે. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે. યશપાલ જાગનિયાને રેલવે પોલીસ વડા તરીકે મૂકવામાં આવ્યા છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર તરીકે ફરજ નિભાવશે. પ્રેમસુખ ડેલી ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. નવસારી એસપી સુશીલકુમાર અગ્રવાલની વડોદરા ગ્રામ્ય પોલીસ વડા તરીકે બદલી કરાઈ છે. મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજા ગીર સોમનાથના એસપી તરીકે હવે મુકાયા છે, તેમની બદલી કરાઈ છે. તો પ્રશાંત સુંબેની બનાસકાંઠાના એસપી તરીકે બદલી કરાઈ છે. સાબરકાંઠા એસપી વિજય પટેલની ખેડા એસપી તરીકે બદલી કરવામાં આવી છે. મોટા પાયે એકસો પાંચ જેટલા અધિકારીઓની બદલી થઈ છે. એસપી ધર્મેન્દ્ર શર્માને હાલ પૂરતા વેઇટિંગમાં મુકાયા છે. આગામી સમયમાં વધુ બદલીના ઓર્ડર પણ મળી શકે છે. વડોદરા ગ્રામ્ય પોલીસ વડા આનંદ મોહનની સીઆઈડી ક્રાઇમમાં બદલી કરાઈ. અમદાવાદ ઝોન છ ડીસીપી રવિ મોહન સૈનીની જામનગર એસપી તરીકે બદલી કરવામાં આવી છે. નવસારી એસપી સુશીલકુમાર અગ્રવાલની વડોદરા ગ્રામ્ય પોલીસ વડા તરીકે બદલી કરાઈ છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ અપાયા છે. મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજા ગીર સોમનાથના એસપી તરીકે તેમની બદલી કરાઈ છે. હાલ રાજ્યના પોલીસ વિભાગમાં એકસો પાંચથી વધુ બદલીઓના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરાઈ છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓને બદલીના ઓર્ડર મળ્યા છે, જેમાં અક્ષરરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત બદલી કરાઈ છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર બન્યા છે. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. અક્ષરરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર તરીકે તેમણે મૂકવામાં આવ્યા છે. તો મનોહરસિંહ જાડેજાને અરવલ્લી એસપી તરીકે મુકાયા છે.
અમદાવાદ ઝોન છ ડીસીપી રવિ મોહન સૈનીની જામનગર એસપી તરીકે બદલી કરાઈ છે. મોટા પ્રમાણમાં બદલીના ઓર્ડર અપાયા છે. યશપાલ જાગનિયા રેલવે પોલીસ વડા તરીકે મુકાયા છે. હિમકર સિંહની ઈઓડબ્લ્યુ અમદાવાદમાં બદલી કરવામાં આવી છે. એકસો પાંચ જેટલા આઈપીએસ અધિકારીઓની એક સાથે બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. યશપાલ જાગનિયાને રેલવે પોલીસ વડા તરીકે મુકાયા છે. અમદાવાદ ઝોન છ ડીસીપી રવિમોહન સૈનીની જામનગર એસપી તરીકે બદલી કરાઈ છે. નવસારી એસપી સુશીલકુમાર અગ્રવાલની વડોદરા ગ્રામ્ય પોલીસ વડા તરીકે બદલી કરાઈ છે. ઘણા સમયથી બદલીઓના આદેશ પેન્ડિંગ હતા. હવે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓને બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. હજુ આ બદલીના આદેશનો પહેલો રાઉન્ડ છે. આગામી સમયમાં વધુ પણ અધિકારીઓની બદલી થઈ શકે છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરાઈ છે. સફીન હસનના મહીસાગર જિલ્લાના એસપી બનાવાયા છે. પચીસ જિલ્લાના એસપી, બત્રીસ ડીવાયએસપીની બદલી કરવામાં આવી છે. પચીસ જિલ્લાના એસપી અને બત્રીસ ડીવાયએસપીની અત્યારે બદલી કરવામાં આવી છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર બન્યા છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. અત્યારે જે બદલી થઈ છે તેમાં બત્રીસ જેટલા ડીવાયએસપીની બદલી કરાઈ છે. ઝોન અને મુખ્ય મથકોમાં મહિલા અધિકારીઓની પણ બદલી કરવામાં આવી છે. કુલ રાજ્યના પોલીસ વિભાગમાં એકસો પાંચથી વધુ બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ટ્રાન્સફરોમાં ધરખમ ફેરફારના આદેશ આપવામાં આવ્યા છે. ઘણા સમયથી આ બદલીઓના આદેશ પેન્ડિંગ હતા, જો કે હવે આ બદલીના ઓર્ડર આપવામાં આવ્યા છે. એક સાથે એકસો પાંચ આઈપીએસ અધિકારીઓને બદલીના ઓર્ડર અપાયા છે. ડોક્ટર કરણરાજ વાઘેલાની સુરત ખાતે બદલી કરાઈ છે. આ સિવાય સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવવામાં આવ્યા છે. અક્ષયરાજ મકવાણાની પણ બદલી થઈ છે. તેમની બદલી ભરૂચના એસપી તરીકે તેમની બદલી કરાઈ છે. ડોક્ટર હર્ષદ પટેલ અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર બન્યા છે, તેમની પણ બદલી કરાઈ છે. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ છે. કરણસિંહ વાઘેલાને સુરત ડીસીપી તરીકે મૂકવામાં આવ્યા છે, એમની પણ બદલી થઈ. સફીન હસનને મહીસાગર જિલ્લાના એસપી બનાવાયા છે. મનોહરસિંહ જાડેજાને અરવલ્લી એસપી તરીકે બદલી થઈ છે. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી થઈ છે. હિમકરસિંહની ઈઓડબ્લ્યુ અમદાવાદમાં બદલી કરાઈ છે. યશપાલ જાગનિયા રેલવે પોલીસ વડા તરીકે મુકાયા છે.